અરે જા, આ રેગના એવું કર્યું છે, એવું કર્યું છે ને, મારી માણી શકન બે બસકો મારા મકાઈ છે, મારી મહેનત શું કરી નાખ્યું છે સાહેબ. હું એકલો એક મજૂર નતું કર્યું મુઈ, અને સાપ લઈ ગયા મારા વને બે બે કટ્ટો. અત્યારે આ જમાનાનો કટ્ટો એક ધો એક આ શું કહેવાય. આજ તો જો એવા ખેંચી ખેંચી તો ડૂબાનું તો રેગનાનું તો મારી મારી તો આજ ના મારું ને તો આજ શું ભાટ લઈ જાય. આજ તો હું રેગનાને છોડું એ નહીં કે ડૂબાને ના છોડું. આ શું કરી આ જોઈએ કેટલો બકાય હતો ને બે કટ્ટો લઈ ગયા છે રાય. અમે આ રેગનો હોઢો છે યાર, હોઢો ને આ ડૂબો બે ભેળા જ બેઠા હે. રેગના બૈરું નહીં ને એક આ બે ભેળા જ હે, પણ એનો વ્યવહાર ઠોકું ના આજે જો મારી મારી શકન ઠોકી ઠોકી ઢસ કરીને નાખું તો મારું નામ શિવભાઈ નહીં. આજ તો તમે જોવો તો ખરા જ એક મજા જો રેગનાની ઢુબાની વાત એક એવા ઠોકો એવા ઠોકો.
ઓ રેગણાજી, મને હાળી ઊંઘ નહીં આપવાની આજે.
હા
રેગણાજી, મને ઊંઘ નહીં આપવાની આજે.
હા, અરે ઊંઘો કે શાંતિ છે?
હું ઊંઘે એવું કામ કરી ઊંઘે ના આવે એવું તો કામ કરીશ આપણે,
અલ્યા તે તમે ઊંઘતા મને ઊંઘવા દેતા નહીં તે તો.
પણ મને બીક વધારે લાગે છે.
અલ્યા તમે હના બીયો છો
તમે સ્વયં કે
તાણ હું શું કે?
તમારા બાવા કમ્પ્લીટ હોત ભાઈ. આમ તો ભૂલ્યો છું મને આ રેગણાજી,
અલ્યા તમે ઊંઘતા નહીં કે શું છે તમારે?
એટલે ભોળા મોળા મને સપનું આવે છે આજે.
આહાહાહાહા, તમારે હના સપનો આવે છે?
સપનામાં આપણને શિવભાઈ દોડા દોડા માર્યા જ બરાબર ને એવું લાગે છે મને સપનામાં.
સપનામાં?
સપનામાં આપણને માર્યા છે એવું સપનું ખરાબ આવ્યું છે આજે.
ના ના, સપનો તો હાસો ના આવે એવો હાસો આવતો હોય સપનો.
મારા સપનું કઈ ખોટું પડ્યું નહીં આજ છે,
ના ના
બરાબરની માર ખાધી છે.
ના આવે છે એ ખોટા તે બીયો છો.
તમે તો ભોય પડી ગયા છો ને એવું બધું સપનું આવ્યું છે. કીધું ઓ જબ્બર મારે છે ને હોય તો
ના ના, સોશી મારતા. હા, કોણ આવે આટલા? કોઈ દેખાય? કોઈ નહીં દેખાતું.
આટલામાં તો કોઈ નહીં, પણ સપનામાં એવું આવ્યું છે આઈને આપણે મારે જ છે.
ના માર મારતા. હા, આપણે શું લીધું છે ઈવાનું?
એમ લઈને નહીં આયા કટ્ટો
કટ્ટો જ લાયા છે આપણે તો. પેલા તો આપણે તો મજૂરી કીધું છે કે મજૂરી ગયા હતા આપણે તો. એ કે હવે ક્યાં જતા રહ્યા?
પણ કદાચ
એવું કઈ કીધું હશે પણ ના કીએ તો
પણ ભેળા થયા વાત કરી કે આ તારે મજૂર જબર છે એમ કીધું પછી.
ના કી. પેલો એકલો બાપડો ગોયદો છે, પેલો શંભોળો રહ્યો ને એ ગોયદો છે કર્યા કે દે કર્યા.
હા, એ તો હા કઈ મેઠ્યો છે એને હાળી કઈ ના આવ્યો તો સારો હતો. તો હવે ભાળી ગયો છે એ વાત કરી દે.
ના, પેલો માણસ તો રાઈટ દેખાય પાછો પાછો
ઓવે એ કમ્પ્લીટ છે.
એ કમ્પ્લીટ છે કે હો નહીં પાછો.
ના એ તો બોલે એવું નહીં, પણ પેલો કહી દે.
એવો સપનો તો એવો આયા કરે. ઊંઘો સોના મને મોસો કે આ મોશો ટાઈટ રાખો ખાલી.
હા દાણા મૂછો તો રાખી છે, પણ મારા બીક તો રસ છે મનમાં તો.
હા, તમારે એક તો સોય આ ચોરી કરવા હાસી લાયક તો હારા બીએ છે કે આટલા બધા તાણે
ઓહો, હું તમારા હાચી આવ્યો છું પહેલી વાર આજે જ.
તમે આમ તો કે માથા મજા આવે, મકાઈ પર ઊંઘી ગયા, આમ તો મજા પડી જઈ.
તો મકાઈ પાણીમાં ગોળો થઈ ગયો તો શું
તાણે તો તાણ ગોડા છે, હવે બાવળો હદર રાખવો પડે તાણે.
પણ ભાગી જાય એવું લાગે છે મને.
અરે મજબૂત રાખવો પડે, મજબૂત.
હા હાડો તાણ હું તાણ.
હું ગોલ હો કે શાંતિ છે, એમ બિહાર ના હોય.
હા તો કોઈ હા હા હા
અને આવશે તોય આપણે એકલું, આપણે બે જણા છીએ.
કોઈ વાંધો નહીં, આપણે બે છીએ કે.
તાણે તારા મોઢું પકડવાનું, મારા ટોટિયા પકડવાના, વ્યાજબી નાખી દે હું.
હા બે જોડી નાખી દે. મને ઊંઘ આવે નહીં કે મારે રેગડાની જબર ઊંઘ આવે. આટલી બધી મનમાં કોઈ બીક છે કે નહીં? ઓ રેગડાજી, એટલે ઊભા થો કે ભલા માણસ.
અલે તે તો ઊંઘવા રહેતા નહીં તો હો જાગ જાગ કરો છો.
મને ઊંઘ નહીં આવે, હું તો જતો રહું, મને તો બીક લાગે છે.
અરે સો જાવ તમાર વળે.
અરે ખરાબ સપના આવે છે, મને તો માર પડે જબરજસ્ત.
હા,
વાહ, મને ઊંઘ નહીં આવે.
તમાર વળે કોણ મારો છે તે?
મારો સપના મને તૈયાર રાખવાનો, મારો તો રહું જ નહીં હોય. મને તો ઊંઘ તમારા ઘેર આવે તને સપના સપના હારા ને
અલે બે કરે બે, હું આમ કરું બે હે વાતો કરે હે, ઊંઘો તો નહીં, વાતો તો કરીએ.
સપનામાં બરાબર ને મને તો માર્યો છે.
સો સો માર્યો તને?
આ હોય શેરડી હોય જબ્બર માર્યો છે.
હા,
તારે એવી બીક લાગી.
કોણ સરે? કયો સરે?
હવે શું કરીને આયા છો તમે? મને ખબર નથી.
કોણ કોણ? અલે
હા,
અલે ઓમાં કરે ધોળો ધોળો થઈ ગયો રે. પણ તે શેમ મારો છે તે કયો પેલો?
અરે અરે મકાઈ ચોરી નહીં લાયા,
પણ મકાયો કા? ઓ વાત કી વાત કી વાત કી ઉભા રહો.
વાત નહીં ભાઈ.
હા, ઉભા રહો ઉભા રહો, વાત કી
બે હવે બે હા ભેળા.
વાત કી વાત કી વાત કી વાત કી વાત કી રે વાત કી વાત કી ઓમાં ઓમાં ઓમાં. હાલ ભરો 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 ભરો. પેલું સાબુત લાવો, તમે ડાયરેક્ટ મારવા છૂટી પડો.
ડાયરેક્ટ મારવા આવ્યો છો ભારો.
હા, પેલું સાબુત સાબુત લાવો, સાબુત બોલા.
અરે સાબુત લાવ્યો ને તો મારી માની ઈચ્છા કરજો.
અમે સોરી કરી હોય એવું સાબુત લાવી બતાવો. બે વાત કરો પેલી.
હા, ઓ બેહો, મોસામ બેહો.
એમને ડાયરેક્ટ અહીં મંડી પડે એટલે આ મને એવું આવડે પછી આવા લાવો.
એ ડાયરેક્ટ મારો એ ના ચાલે.
બેહા બેહા સોના મના, હું બધું કરું છું.
આ મને પણ મારતા તો આવડે છે. ઓ બેહો, ઓ બેહો, સાબુત લાવો.
વાત કરો, સાબુત લાવો પેલું. તમે કીધું કે આવો
આવું કીધું કે નહીં મકા લાયા છે એવું સાબુત.
એમના માયા મંડી પડે.
તમારે પરસેવો પડ્યો તો
અમે તો હુર્યા છીએ, બેઠા હતા.
અમે તો ઊંઘ્યા છે, બે જણા વાતો કરીએ, શાંતિ છે અમે તો.
તમે જોવો હમણાં.
હા, સાબુત લાવ પેલું, સાબુત લાવ
હા, સાબુત લેતા આવો એમના.
જો લાલભા,
સિવાય એમને ડાયરેક્ટ થાપ છોડવી નહીં.
હા
રેગડાજી હોભળજો હો બધા.
હા, આ ઓગળી નેસી
સાબુજી લાવ્યો ને તો અહીંથી ડબલ માર્યો પાછો.
ઓગળી નેચે રાખી વાત કરો.
આ મારા ઘેર બેઠા છો, ઓગળી નેસી
તમારા ઘેર આવીએ તો ઓગળી ઊભી રાખજો.
તમારા ઘેર આવીએ કે ઓગળી ઊંચી રાખવાની. આ ખબર નહીં, આ મૂછો ધોઈને વાત કરવાની પાછી.
ઓવા કોકના ઘેર આવી ઓગળી ઊભી ના કરતા.
હા, કોકના ઘેર ઊંચી ઓગળી ના કરે કોકના ઘેર.
આ જો કા ઢુબો ના રેગનોજી કરી રહ્યા છે.
હા, તારે
અમે સોરી નંબર નું હોય.
એવા તોડો એવા તોડો ને તે જોરદાર તોડો પાછો.
એ ઓગળી ઓગળી નેસી
આ જો કા રેગનોજી કરી રહ્યા છે.
ઓગળી નેસી રાખવાની.
આ તો મારા બેટા મને ટેક ડીમ નહીં લાગતું.
તારે વાત આવા સાડા રીત એ ઓગળું ઓમ કરો છો કે રીત અમારા ઘેર આવીને દાદાગીરી કરો છો તે?
વાતો વાતો ઓગળી ઊંચી મત કરો, નેચી રાખો.
ચોરી કરી ચોરી કરી ના તો એ નથી
અમે સોરી
ના, અમે હું તમારા પાછળ પાછળ નતો આવ્યો.
બીક લાગતી.
તમે ઉપાડી કટતું થતા તારા પાછળ પાછળ તમારે આગળ નતો થઈ ગયો કે અમે અમે સોર નહીં, અમે તારા શીલે શીલે આવતા રહેતા.
એના છેડે પછી શું કરીએ પછી મને ખબર.
ના રે, અમે જ્યાં જ નહીં ને, અમે તો મારા ઘેર આવતા રહેશું.
અરે ભલા આદમી કોઈ કોઈ વગર હમાસારે તમને નાઈ ના માર્યા હોત મુઈ.
ના ના, સાબુત વગર થાપ ના સોળાય. આ તો સાબુત
ઉભા રહી ગયો. હા તો એવું છે, પેલો કે તો મેઠિયો કે કઈ નહીં લીધું કે છે તો શેમ્પુડો
મેઠ્યો કે ઓહો બે શંભુ
એ કહી દે એવો જ પાછો શેમ્પુ તો.
એ તો એ હો ગોયદા મને ગોયદો છે હો, એમનામ ગોયદો નામ પાડ્યો છે.
હા હા, એના એના પેટમાં આટલી વાત ના રહે.
ઓહો, એ મેઠો મેઠો રહેત પાછો.
આપણા પાસે કે એ મજૂરી આવે છે કહી દીધું છે.
તાણ
મૂકી દીધું એના ઘેર જા.
એના ઘેર જા.
તો એને શું વાલો થવાનો આવતું હતું એને
પેલો કે એવો જ નહીં, પણ હારી કે એને કહી દીધો હા પાછો.
એ તો કહી દે એવો છે, રાગ રાગ બોલતો હતો.
અરે ઢોબાજી, અરે ઢોબાજી ગોચ બોચ વાતો નથી કરો તમે બે જણા.
અરે પણ તું ચિંતા ના કર, તું ચિંતા ના કર.
હું જાઉં છું, જો પકડી લાવ્યો છો રેગનાજી.
અરે તો ઉભો રહી જાવ, ઓગળી નેસી કર,
ડુબાજી મરી ગયા તમે હો. બે બે
વાગડી નાખી કઈ વાત જતા રહે સીધા સીધા હાલવા ઘેર.
ઓગળી નેસી કઈ વાત કર.
બે બે ઠોકો એવા ઠોકો છો.
એ અરે તું કોણ કરી ગયા ઓગળી ભાઈ ના હાલ અમને
અરે શિવભાઈ એકદમ ના આવે તમારા ઘેર.
સાબુત લાયા એમને આઈ મંડી પડ્યા, અમે બેઠા છીએ, અમે અમે વાતો કરીએ છીએ.
તાણ અમે વાતો કરીએ છીએ.
હા હા હું સાબુતી લાવું.
અમે ચોરી કરી હોય તો એ લઈને અમે ભાડ્યા હોય લાયા, અમે શું ભાડ્યા કોણ કહેતા હોય
હા, ભાલ્યા ઉપાડીને લાયા ઓછી અમે નીકળ્યા હતા હો, ઓછી ઓછી નીકળ્યા. હા, ભાલ્યા અમને ઓછીને બાળક કોક તો ભાલ્યો
કોક તો ભાડા કોઈ થઈ.
રેગનાજી તમે બે હું હાલ ના હાલ ડુબાજી બોલાય ના આવો ને તો શિવભા ટાળી દે
હો કે ભાઈ. હા
હા હા હા,
પાછા.
હા
જો જો
જો મારી માની શકો જો ના બોલાય ના આવું તો.
હા, જો જો
અમે એવા બોલાય છો તો એ આવવાના સબ હોય એ એના ક્યાં રહે સોઈ ગયો હોય થોડો ઘેર રહે.
તાણ. હા, તાણ
તને રેગડા મેં કીધું તું કે મારું સપનું કઈ ખોટું ના પડે, પણ તું માનતો નહીં કે મારા બાવળો હજાર છે, અમે હજાર રાખ
હા હા, તાણ દુકા બીએ જ બનતું તા.
જોવા તારા અમને ખબર પડે.
અલ્યા મારી વાત હોભળે તો આમ તો છૂંટો પડ્યો છે તે.
હા
હા,
ઓવા
એ છે શેમ્પૂનું કરશે કે
એ શેમ્પૂનું છે ને એક પેલું બાજુમાં તે મૂળાનું હતું.
મુળાને હતું ને?
ઓવા ઓવા ઓવા
હા, તે મકાઈ છે એ થૂંથો પડે છે બતાવીએ છીએ કે જો આ થૂંથો પડે ઓને વેચી માથે અમારું નામ લીધું છે.
તો સારા નકા આપણો આપણો ભાયા જ નહીં કે.
હા, આપણે કોઈને બહાર જ નહીં, આપણે બારો બાર આવ્યા છીએ.
પણ પેલો રે ને વેચ્યું એ મેઠું કહી દે એવો છે, એટલે મને બીક લાગે. એ કહી દીધું આવીને તો.
એને કહી દીધું. હા, પણ જો હવે થૂંથો પડે છે તો એને લાવ્યો છે.
હા, એને જ માર ખવડાવી છે. આબાડી ગયા હલકા હુઈ જા, હુઈ જા.
પણ
આ તો કહી દીધું. હા, પેલા શંભુ કે શંભુ હાલ ઘેર નહીં હોય,
શેમ્પુ કીધું. હા, શેમ્પુ હાલ તો ઘેર નહીં હોય પાછા.
તે આપણે લાયા છીએ ને તુમની પાસે એના ઘેર મૂકી દઈએ.
હા,
પેલો હોય આયા કે આપણે શિવજી તો આ પ્લાન કરીએ ને કે આપણા માથા હે
ઓવા, આ તો મજા પડી જાય રે. આ તો હવે હોક્ષી એક વાર મળશે નહીં, કોઈ નહીં.
હોય ઓક્ષી કે કહેવાય તો કોઈ નહીં લાયા. એટલે બધું વળી ગળી હોય માથા જા.
ઈવન માથા જા,
ઈવોને ખબર નહીં કે મૂસો લાયા, ઈવોને ખબર છે નહીં.
ઈવન તો ખબર હતી કે હું લાવ્યો કે આપણે માથા છે નહીં, હિંમત કરવો છે.
એટલે હેડો અહીંયા જ પ્લાન કરવો પડે, નકર વેત આવે નહીં.
હેડજો તાણે.
આપણે તો માર ખમાતી નહીં. મારું કટ્ટું તું ઉપાડ રગણાજી, અને મારું કટ્ટું હું ઉપાડું.
હા હા, તારો કટ્ટો તું ઉપાડ ને,
હા હા, તો હું તો કેટલો લાયો તો એમ તો હમણાં બધું એવાને માથા ઠોકવું છે.
ઉપાડે કે
આપણે તો હજી લાય કેમ કે મારું
બધું ઈવોને માથા ઠોકીએ. અને એ માર ખબર એ આપણને થાપો સળાય છે ને એવે એને મારા આવીએ પાછા.
મારું એને મારા આવીએ ને મારું સપનું છે ને કદી આ સુધી ખોટું નહીં પડ્યું.
હા, સપનું તારું હાસુ પડે છો.
મને ખબર હતી એટલે હું કહેતો હતો.
તારા સપનામાં દોષી છે નહીં આવતી તારા તમારા કેમ એ તાર તમે છે હાસુ પડતો નહીં.
એ તો ના આવે, એ તો ઘણી હેટી રહી કે એ તો ઘણી હેટી રહી, સપનામાં હે ને આવે.
હા
ભણા વગર હેમાં આવે તાણ તું એ ભલા માણસ શી વાત કરું?
હા, તાર તમારે એવું સપનું છે.